ભાઈ શ્રી, તમારો સવાલ છે કે તીર્થંકર તો નિર્મોહી છે, પણ એવું જાણવા મળ્યું છે કે એમના રક્ષક દેવો પ્રસન્ન થાય અને આપણી પીડા તકલીફ દૂર કરે. પણ જૈન દર્શન એમ કહે છે કે કર્મો તો ભોગવવા જ પડે, તો મંત્ર, શ્લોક, સ્તુતિ કરીને કેવી રીતે રક્ષા કવચ મળી જાય? દેવદેવીઓ કેવી રીતે સપોર્ટ કરે? ને જ્યોતિષશાસ્ત્રની અંદર પણ ગ્રહ શાંતિ, જાપ વગેરેથી કેવી રીતે રાહત થાય? જો આપણે કરેલા કર્મો આપણે જ ભોગવવાના હોય તો રાહત કેવી રીતે? અને દેવદેવીની સહાય લઈએ એને જ મિથ્યાત્વ કહેવાય કે કોઈની પણ સહાય લઈએ તે પણ મિથ્યાત્વ છે? ભાઈ શ્રી, તમારી હૃદયપૂર્વકની ભક્તિ હોય, મંત્ર જાપ હોય, એ બધું જોઈને શાસન રક્ષક દેવો તમને તકલીફમાંથી બહાર કાઢવામાં મદદ કરે છે અને એ નિમિત્ત પણ તમે પૂર્વ ભવનું લઈને જ આવ્યા છો. એવા કર્મ જ ઉદયમાં છે કે તમે ભક્તિ, મંત્ર, જાપ વગેરે કરશો તે જ ટાઈમે તમારા એ કર્મ પણ પૂરા થવા આવ્યા હશે. તમને કોઈ દેવદેવી ઋણાનુબંધ પ્રમાણે મદદ કરશે ને તમે તકલીફમાંથી બહાર નીકળશો. દરેક જણ સાથે એવું નથી બનતું. કેમ? કેમ કે એમના કર્મમાં એ પ્રમાણેનું નિમિત્ત જ નથી. તો જન્મથી મરણ સુધી તમારા પૂર્વ નિર્મિત કર્મ પ્રમાણે તમને જીવનમાં શું શું બનવાનું છે, કયા ગમતા પ્રસંગ બનશે, કયા અણગમતા, શું સુખ આવશે, શું દુઃખ, શું રોગ, શું પીડા, શું તકલીફ, કોણ તમને મદદ કરશે, દેવ, દેવી, ડોક્ટર, સગાવાલા કોણ, અને તમને તકલીફ આપવામાં કોણ નિમિત્ત બનશે, તમને તકલીફમાંથી બહાર કાઢવામાં કોણ નિમિત્ત બનશે, આ બધું જ પૂર્વ નિર્મિત કર્મ પ્રમાણે ગોઠવાઈ જ ગયું છે. એ પ્રમાણે જ તમારું વર્તન હશે. એટલે કોઈ દેવદેવી તમને તકલીફમાંથી બહાર કાઢવામાં મદદ કરે છે તો એ પણ તમારા કર્મનો જ એક પાર્ટ છે. તમારો તકલીફમાંથી બહાર નીકળવાનો સમય પાકી ગયો હતો ત્યારે જ તમને દેવદેવીનો ભેટો થાય છે. એટલે એમાં આશ્ચર્ય પામવા જેવું કાંઈ નથી.
એવરી મોમેન્ટ એ પ્રમાણે વસ્તુ બની રહી છે જે પ્રમાણે કર્મ તમે કરીને આવ્યા છો, અને એવરી મોમેન્ટ એ ઉદયમાં આવેલા કર્મ સામે તમે જેવું રિએક્શન આપો છો તેવું નવું કર્મ બાંધો છો. ઉદયમાં આવેલા કર્મ માટે દરેક જીવ માટે આ જ હિસાબ છે. ઉદયમાં આવેલા કર્મ સમયે જેટલા ક્ષમતામાં રહો છો એટલા નવા કર્મ નથી બાંધતા અથવા તો ખૂબ હળવા બાંધો છો, અને જેટલું રાગ કે દ્વેષનું રિએક્શન આપો છો તેટલા રાગ કે દ્વેષના નવા કર્મો બાંધી ચારે ગતિના જન્મ મરણના ચક્કરમાં ફસાયા કરો છો. આ ઉદયમાં આવેલા કર્મનો કોન્સેપ્ટ છે ને જેને છૂટવું છે આ જન્મ મરણના ચક્કરમાંથી, એ હજી ઉદયમાં નથી આવ્યા એવા કર્મોને ધ્યાન તપ દ્વારા નિર્જરીને છૂટી શકે છે. ઓકે, હવે દેવદેવી કર્મને કેવી રીતે હળવા કરી શકે તે સમજો. દેવદેવીને અવધિ જ્ઞાન હોય છે. જ્યારે તમારે તમે તમારા પર આવેલું દુઃખ, તકલીફ એ બધું દૂર કરવા માટે મંત્ર, જાપ, સ્તુતિ વગેરે કરતા હો છો, ત્યારે શાસન રક્ષક દેવો, સંભાવી દેવદેવીઓ અવધિ જ્ઞાનથી જાણે છે કે આ ભક્ત આ તકલીફમાં છે અને અદ્રશ્ય રહીને પોતાની શક્તિને લીધે તમને તકલીફમાંથી બહાર કાઢે છે. જે દેવદેવી તમને મદદ કરી રહ્યા છે તેમની સાથે પણ તમારે કોઈ જન્મનો લેનદેનનો હિસાબ બાકી છે. કોઈ પણ પ્રકારે હિસાબ હોઈ શકે. કોઈએ મિત્ર તરીકે, વડીલ તરીકે, ગુરુ તરીકે વચન પણ આપેલું હોય ને પછી મૃત્યુ પામી દેવ બન્યા હોય, એને પણ પૂર્વભવના લેનદેન બાકી હોવાથી મદદ કરવા આવી જાય. તો કોઈ દેવો તમને તકલીફ આપવા પણ એવી રીતના આવે છે. દાખલા તરીકે કોઈ જન્મમાં તમે તમારા વડીલને ખૂબ દુઃખ આપ્યું છે, તે મરીને વ્યંતર દેવ બન્યા છે. તે પોતાના અવધિ જ્ઞાનથી જાણે છે કે આજ મારો દીકરો મને આટલું દુઃખ આપ્યું અને પોતે ગાડીઓમાં ફરે છે, મજા કરે છે, તો એને પૂર્વભવનું વેર યાદ આવે છે અને વેર યાદ આવતા દુઃખ તકલીફ આપવા આવી જાય છે. પણ આ બધું ત્યારે જ બને છે જ્યારે આપણા આ પ્રકારના કર્મનો ઉદય થવાનો સમય પાકી ગયો હોય અને આ પ્રકારના કર્મ હવે પૂરા થવા આવ્યા હોય અને એમાંથી બહાર નીકળવાનો સમય પાકી ગયો હોય, એવે વખતે જ તમને મંત્ર, જાપ, સ્તુતિ, પ્રાર્થના વગેરે કરવાનું મન થાય. એ વખતે જ સંભાવી જાગ્રત દેવી દેવતા તમને મદદ કરે ને તમે તકલીફમાંથી બહાર નીકળો. આવા કર્મ પણ તમે પૂર્વભવથી આ જન્મમાં સાથે લઈને જ આવ્યા છો.
જો કોઈ કેવળ જ્ઞાની હાજર હોય ને તો તમને બતાવી શકે કે તે ફલાણા દુષ્કર્મનું આ ફળ ભોગવ્યું ને તારા ફલાણા સત્કર્મને લીધે તને આ દેવ દેવી મળ્યા, આ મંત્ર જાપ મળ્યા અને તું આમાંથી બહાર નીકળ્યો. આમાં બધું કનેક્ટેડ છે, કોઈ અલગ કોન્સેપ્ટ નથી, બધું જ કર્મનું જ ગણિત છે. વળી સંભાવી સમ્યક દેવદેવીઓ તમને આવેલી તકલીફ વખતે અપૂર્વ ક્ષમતા આપી આર્ત ધ્યાનમાં ડૂબતા રોકે છે. આ બહુ મોટી વસ્તુ છે, દુર્ગતિમાં પડતા રોકે છે. અત્યારે આપણા પાંચમા આરાના લોકોના એવા સંગયન નથી કે આપણને કાંઈ પણ કેવું પણ દુઃખ તકલીફ પડશે તો પણ આપણે ક્ષમતા ભાવમાં રહી શકીશું. એટલે આપણે ભગવાનને પ્રાર્થનાના રૂપમાં, મંત્ર જાપ સ્તુતિ એના રૂપમાં ઇનડાયરેક્ટલી આપણે દેવદેવીની સહાય જ માંગતા હોઈએ છીએ. દેવદેવીની સહાય આપણે આ રીતના માંગીએ છીએ, સીધી નથી માંગતા. તો શ્રીપાળ મહારાજાએ પણ અપૂર્વ ભક્તિથી ચકેશ્વરી દેવીને પ્રસન્ન કર્યા હતા, દેવીની સહાય લીધી હતી. એમને ડૂબતા પણ દેવીએ જ બચાવ્યા હતા. કેટલાય આચાર્ય મહારાજો પણ સંઘના કાર્યો માટે દેવદેવીની આરાધના સાધના કરી અને તેમને પ્રસન્ન કરતા હોય છે. આમ સંભાવી સમ્યક દ્રષ્ટિ દેવો પણ શાસનના કાર્ય કરતા દેખાતા હોય છે, શાસનના કાર્ય કરતા હોય છે. હવે ભાઈ એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે જેની પણ તમે સહાય લો છો તેની સાથે નવા લેનદેનના સંબંધ બંધાય છે. પછી તમે દેવદેવીની સહાય લો કે ડૉક્ટરની સહાય લો કે અન્ય કોઈ વ્યક્તિની સહાય લો, નવા લેનદેનના કર્મ બંધાય, તે ભોગવવા માટે પાછા નવા જન્મો લેવા પડે, છૂટાય નહીં. એટલે જ એને મિથ્યાત્વ કહ્યું છે. જો તારે છૂટવું જ છે તો તને કંઈ પણ થાય તો કોઈની પણ સહાય લીધા વગર તું જાતે તું એકલો ક્ષમતા ભાવે સહન કરીશ તો જ મોક્ષ પામીશ. આપણે ખાલી એટલું જ સમજ્યા છીએ કે કોઈ દેવદેવીની સહાય લેવી એટલે મિથ્યાત્વ, એવું નથી. તમે તમારા પર આવેલી દુઃખ, તકલીફ, પીડા વગેરે દૂર કરવા માટે કોઈની પણ સહાય લો, કોઈની પણ, નવા લેનદેનના કર્મ બંધાય છે અને એ નવા લેનદેનના કર્મ બંધાય તો છૂટી નથી શકાતું.
સનત ચક્રવર્તીને શરીરમાં આટલા રોગ ઉત્પન્ન થઈ ગયા હતા. દેવો એને સામેથી મદદ કરવા આવે છે, છતાં તેમની સહાય લેવાની એ ના પાડે છે. કેમ? કેમ કે હવે જો મદદ લે તો પાછા કર્મ બંધાય ને તે ભોગવવાના બાકી રહે તો મોક્ષ કેવી રીતે થાય? અરે સનત ચક્રવર્તી પોતે, એમને પોતાને એટલી સિદ્ધિ પ્રાપ્ત થઈ કે પોતાની રસીથી લથબત્તી આંગળી મોઢામાં નાખીને કાઢે છે ને તો સુવર્ણ જેવી થઈ જાય છે. છતાં પોતે સાજા થવા માટે પોતાની સિદ્ધિનો પણ ઉપયોગ નથી કરતા, કેમ કે તે દેહરાગ થયો, નવા કર્મ બંધાયા, ક્યાંથી છૂટશે? મહાવીરને ઇન્દ્ર મહારાજા ખુદ વિનંતી કરે છે કે હું તમારી સાથે તમારી સેવામાં હાજર રહું ભગવાન, ઘણા ઉપસર્ગ આવવાના છે. પણ ભગવાન કહે છે ના, મેં જન્મો જન્મ બીજાની સહાય લેવાની જ ભૂલ કરી છે, હવે નહીં કરું. જો સહાય લીધી હોત તો નવા કર્મના કરતા થાત, પાછા એમને ભોગતા બનવું પડત, આમ છૂટત નહીં. માટે એને મિથ્યાત્વ કીધું છે. કોઈની પણ સહાય લેવી મિથ્યાત્વ. કેમ? કેમ કે સહાય લેવાથી નવા કર્મો લેનદેનના બંધાય છે અને છૂટાતું નથી. This is the concept. આપણે તો ડગલે ને પગલે અનેકોની સહાય લઈએ છીએ, અનેક નવા કર્મ બાંધીએ છીએ. આ બધું મિથ્યાત્વ જ છે, કેમ કે એમ કરવાથી છૂટાતું નથી. પણ આપણે ખાલી દેવદેવીને માનવું એટલાને જ મિથ્યાત્વ માની સમ્યક સંભારી દેવદેવીની પણ અવહેલના કરવા લાગ્યા. મિથ્યાત્વને માપવાની હજાર ફૂટ પટ્ટી છે. જે જે કાંઈ જીનાજ્ઞા વિરુદ્ધ કરો છો તે બધું જ મિથ્યાત્વ છે. કોઈની હાંસી મજાક કરો, મસ્કરી કરો, ખીલી ઉતારો, હોટલોમાં ખાઓ, અભક્ષ્ય ખાઓ, રાત્રિ ભોજન કરો, ફરવા જાઓ, ખુશીમાં નાચો, કૂદો, દુઃખમાં રડો, નિંદા કરો કોઈની, જૂઠું બોલો, વ્યાભિચાર સેવો, મનમાં ગાંઠ રાખો, કપટ કરો, આ બધું જ જીનાજ્ઞા વિરુદ્ધ છે. એટલી તો ખબર પડે ને કે આ જે જે કાંઈ કરીએ છીએ બધું જીનાજ્ઞા વિરુદ્ધ છે. ભગવાને નથી કીધું કે તમે મનમાં ગાંઠ રાખો, તમે અહીં તઈ બધે ફરવા જાઓ, આ ખુશ મળે તો ખૂબ નાચો, ખુશી મળે તો, એવું ભગવાને નથી કીધું. તે બધું જીનાજ્ઞા વિરુદ્ધ છે, બધું જ મિથ્યાત્વ છે. આ બધું જ. આવી તો લાખો વસ્તુ જીવનમાં મળી આવશે વિચારશો તો, અને વિચારશો તો ખબર પડશે કે હું કેટ કેટલા મિથ્યાત્વમાં ગળા ડૂબ બેઠો છું. ને ફક્ત દેવદેવીને માનવું એટલે મિથ્યાત્વ એટલું જ સમજીને હું દેવદેવીનો કેટલો અભિનય કરી રહ્યો છું.
આ તો છે ને ઓલું શેના જેવું છે, ખાડે ડૂચા ને દરવાજા ખુલ્લા, એના જેવી વાત છે. અગર હું મિથ્યાત્વથી ડરું છું તો મારે આ દરેકે દરેક મિથ્યાત્વ એનાથી આપણે માપ અટકવાનું છે. એકે એક મિથ્યાત્વથી અટકવાનું છે. એક જ વસ્તુને મિથ્યાત્વ પકડીને બેસી નથી જવાનું. માટે સાચી સમજણ કેળવવી ખૂબ જરૂરી છે. જે જીવ એ જ ભવે મોક્ષે જવાનો છે ને, એ જીવને પહેલું સંગયણ હોય, અપૂર્વ શક્તિ હોય, મનની એવી મજબૂતાઈ હોય કે તેઓ તે ભવમાં કોઈની સહાય લીધા વિના ગમે તેવા આકરા કર્મ પણ, ગમે તેવા ઉપસર્ગ પણ પોતે જાતે જ ક્ષમતા ભાવે સહન કરીને ખપાવે છે. પણ આપણું આપણું તો સંઘયણ પણ છેલ્લું છે, છેવટું, ને મન પણ નિર્બળ છે, એટલે આપણે જીવન દરમિયાન અનેકોની સહાય લઈએ છીએ. આમ હજાર પ્રકારના મિથ્યાત્વમાં આપણે બેઠેલા છીએ અને હજાર પ્રકારના મિથ્યાત્વમાં બેઠેલા હોવા છતાં ફક્ત દેવદેવીની સહાયમાં આપણને મિથ્યાત્વ દેખાય છે અને બીજા શેમાંય નથી દેખાતું. એ આપણા પાંચમા આરાની વક્ર અને જડ બુદ્ધિનું પરિણામ છે. બીજું, સંભાવી સમ્યક દેવદેવીમાં રાગદ્વેષ પાતળા પડી ગયા હોય છે. તેથી જો થઈ શકશે તો એ તમારું સારું કરશે, પણ તમારું ખરાબ નહીં કરે. જ્યારે હલકા પ્રકારના દેવદેવી ખૂબ જ રાગી, દ્વેષી, રાગદ્વેષથી ભરેલા હોય છે. તેથી જરાક જો તમે એમની આડે આવ્યા કે તમારી ભૂલ થઈ ગઈ તો તમારું ધનર પનર પણ કરી નાખે. પણ આમ સંભાવી સમ્યક દ્રષ્ટિ દેવી દેવતા તમને ક્ષમતામાં રહેવામાં મદદ કરશે, તકલીફમાંથી બહાર કાઢી, આર્ત ધ્યાનમાંથી બહાર કાઢી આધ્યાત્મિક પગલાં ચડાવશે. પણ એ બધું પણ આપના પૂર્વજન્મના કર્મ પ્રમાણે જ, એનો સમય પાકતા નિમિત્ત રૂપે દેવદેવની સહાય મળશે. એ પ્રમાણે જ તમારા મંત્ર, જાપ, સ્તુતિ, પ્રાર્થના વગેરે થશે અને તમે તકલીફમાંથી બહાર આવશો. અંતે તો બધો જ આપણા જ કરેલા કર્મનો ખેલ છે. આપણા જ કરેલા કર્મ પ્રમાણે આ જન્મમાં કયા કયા અને કેવા કેવા કર્મ ઉદયમાં આવવાના છે તે પ્રમાણે આકાશમાં જ્યારે ગ્રહોની ગોઠવણ થાય છે ત્યારે જ આપણો જન્મ થાય છે. એ જ છે આપણી જન્મ કુંડલી.
ઓરિજિનલ જ્યોતિષના ગ્રંથો સમય જતા ઘણા નાશ પામી ગયા છે. છેલ્લે છેલ્લે અંગ્રેજોએ પણ ઘણા ગ્રંથો લઈ ગયા, ઘણાનો નાશ કરી નાખ્યો. એટલે અત્યારે સમજો કે પચાસ ટકા જેવું જ્યોતિષ હાથમાં રહ્યું છે. ઓરિજિનલ ઘણું બધું લુપ્ત થઈ ગયું. તેમાં જ્યોતિષનો અભ્યાસ કરનારા પોતાની ક્ષમતા પ્રમાણે વીસ ત્રીસ ટકા ગ્રહણ કરી શકે, એમાંથી ભવિષ્યવાણી કરે, એમાંથી પાંચ દસ ટકા જેટલું સાચું પણ પડી જાય. પણ એના માટે જે જાપ, ગ્રહ શાંતિ વગેરે કરવું એ પણ વન ટાઈપ ઓફ દેવદેવી પાસે સહાય માંગવા જેવું જ છે. અને એ પણ તમારો એ સમય એ ગ્રહોનો પૂરો થતો હોય ને તમારી દશા ફરી જાય અને તમને એમ લાગે કે અમે ગ્રહ શાંતિ કરી એટલે આમ થયું, બાકી કોન્સેપ્ટ બધો આપણા કર્મનો જ છે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.